Hallelujah. Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુએ આપણને આજનો સુંદર દિવસ આપ્યો છે. આજની સવાર આપી છે, પ્રભાત આપણને દેખાડી છે અને તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. આપણે જાણીએ છીએ એમ કે આવી સુંદર પળો, તકો દરેકના જીવનમાં નથી. સૌથી મોટી બાબત છે કે આપણે જીવતાઓની ભૂમિ પર છે અને આપણે જીવીએ છીએ અને માટે આપણી પાસે હજી પણ ઘણી બધી તકો છે. હજી પણ પ્રભુના આશીર્વાદો આપણી પાસે છે. પ્રભુની કૃપા આપણા પર છે કે આપણે પ્રભુમાં આગળ વધી શકીએ છીએ, ભલા કામો કરી શકીએ છીએ, કંઈક ખરાબ થયું હોય તો એને સુધારી શકીએ છીએ, નવેસરથી નવા બની શકીએ છીએ, નવેસરથી પ્રભુની સાથે જોડાઈ શકીએ છીએ, નવા બળ સાથે ફરીથી સેવામાં આગળ વધી શકીએ છીએ, સેવામાં એક નવી શરૂઆત કરી શકીએ છીએ. અને એવી ઘણી બધી તકો આજે આ સવારની સાથે આપણને મળી છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. પરિસ્થિતિ ગમે તે હોય, ચાહે આપણે ખુશ હોય, દુઃખી છે, નિરાશ છે, એ આપણી વ્યક્તિગત કે અંગત બાબતો હશે, પણ દેવે સર્વને આજની સવાર દેખાડી છે. હાલેલુયા. અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. હા, ખરેખર તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આપણી પાસે આ માસનું પ્રભુએ આપેલું સુંદર વચન છે. જેમ ગયા માસમાં આપણી વ્યવસ્થા પ્રમાણે પ્રભુ તરફથી આપણે કબૂલ કર્યું, એમ આ માસમાં પણ જે વચન આપણે કબૂલ કર્યું, યુના બે અને બે, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરીને તેમણે મને ઉત્તર આપ્યો. Praise the lord, hallelujah. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની આગળ નમી જઈએ અને જુઓ આપણા પ્રભુ કેવા અદ્ભુત કામો આપણે માટે આજે સવારમાં કરીને દેખાડે છે, આપણા જીવનમાં થવા દે છે. Hallelujah, praise the lord.
એક મારા આત્મિક ભાઈ મિત્ર સાથે થોડા સમય પહેલા વાત કરતો હતો અને એમણે બહુ સુંદર એમની એક નાની સાક્ષી આપી અને તેમના કથન મુજબ, તેમના કહ્યા પ્રમાણે તેમની પાસે એક ફોર વ્હીલર હતી અને જે બંધ થઈ જવાના કારણે કોઈક ગેરેજમાં તેમણે મૂકી હતી. અને એ વાહન શરૂ ના થાય. ઘણા ઘણા બધા પ્રયત્નો કર્યા, પછી શરૂ થયું વાહન. મુશ્કેલીમાંથી, બગડેલી હાલતમાંથી એને સુધારવામાં આવ્યું, વાહન ચાલુ પણ થયું, પણ એમાં એક તકલીફ ઊભી થઈ હતી. વાહનને જ્યારે બીજી જગ્યાએ બતાવવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આ વાહન ચાલુમાં બંધ થઈ જાય છે. એનું કારણ એ છે કે એનો અંદરનો એક ભાગ, એક પાઇપ તૂટી ગઈ છે રિપેરિંગ દરમિયાન, જેને સોલ્ડરિંગ કરવામાં આવી છે અને આ ભાઈને જાણ કરવામાં આવી નથી. અને પેલા ભાઈના અમુક પૈસા તેમને આપવાના બાકી હતા અને તેમણે જોયું કે એમણે મારી સાથે આવું કર્યું છે, એટલે એમણે એ પૈસા ના આપવાનું નક્કી કર્યું અને પછી એ વાત ઘણા સમય સુધી ભૂલાઈ ગઈ. અને એક દિવસ આ મારા મિત્ર તેમને યાદ આવ્યું કે મેં આવું એક કામ કર્યું છે. જે પણ હોય, મારે એક ખ્રિસ્તી વ્યક્તિ તરીકે, પ્રભુ પરના વિશ્વાસી તરીકે મારાથી એવું કરાય નહીં. હંમેશા દરેક સંજોગોમાં આપણે ભલું કરવાનું છે, નહીં? અને પેલો યોહાન એક અને નવમાં કહે છે કે જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો તે માફ કરવાને વિશ્વાસુ ઈશ્વર છે, પ્રભુ છે. Hallelujah, praise the lord. તેમણે એની એમની ભૂલ રિયલાઇઝ કરી કે ભલે જે પણ થયું, પણ એમની મજૂરી મારે જે હોય તે આપી દેવી જોઈએ.
અને તેઓ ત્યાં આગળ ગયા, એ ભાઈને શોધી નાખ્યા. બહુ લાંબા સમયથી એમને મળ્યા ના હતા. મારા મિત્ર પૈસા આપવા માટે ગયા, પણ એમને બહુ એમની ઓળખાણ પણ ન હતી અને કદાચ એ પ્રસંગ પણ બહુ યાદ રહ્યો નહોતો. પણ એમણે પૈસા આપ્યા કે મારે તમને આ રકમ આપવાની બાકી હતી, હું પણ ભૂલી ગયો હતો, પણ મને યાદ આવ્યું એટલે તમને આપવામાં આવ્યો. અન્ય વિશ્વાસી હતો અને આનંદ સાથે જે હર્ષ મિશ્રિત આંસુ અથવા ભાવ દેખાય એના ચહેરા પર, એમના અવાજમાં આવી ગયા અને ઉપર જોઈને કહેવા લાગ્યા કે મારું કામ થઈ ગયું. કોઈકે મુશ્કેલીમાં હતા અને એમને જેટલી રકમ જોઈતી હતી એટલી રકમ તેમને આપી. હવે આ તરફ મારા મિત્ર જેમણે નાણાં એ ચૂકવ્યા, એમની સાથે એમના એવા રોકાયેલા કામો કે જે ઘણા અનએક્સપેક્ટેડ પણ હતા, ઘણા રોકાયેલા દબાયેલા પણ હતા, ઘણા મળવાપાત્ર હતા અને મળ્યા નહોતા, એવા લાભો એમને ફટાફટ એ વીકમાં મળ્યા. અને જે પ્રમાણે એમણે રકમ ચૂકવી હતી એના કરતાં પણ વધારે એમને ચોગણું જાણે પ્રભુએ એમને પાછું આપ્યું. Praise Lord, hallelujah. જ્યારે આપણે વિશ્વાસ કરીએ છીએ અને પ્રભુના વચનો પ્રમાણે આપણે પોતાને આપણે કરેક્ટ કરીએ છીએ, સુધારીએ છીએ, ત્યારે પ્રભુ પણ આપણાથી તેમનો આશીર્વાદનો હાથ જાણે પાછો રાખતા નથી. હાલેલુયા. આપણા જીવનોમાં પણ ઘણી બધી એવી બાબતો છે. એક રવિવારે મારાથી એક પ્રભુના સેવકને એક બાબતને માટે કહી દેવું પડ્યું અને મને કઈ જાતનું ચેન પડે નહીં. મેં એમને મેસેજ કર્યો, પણ કોઈ કારણસર તેમણે જોયો નહોતો અને પછી બધા મેસેજ ડિલીટ કર્યા. એમાં એ મેસેજ પણ મેં ડિલીટ કર્યો. પણ પછી ફરી જ્યારે હું એમને એક thanks giving મિટિંગમાં મળ્યો તો મેં એમને કહ્યું કે મને માફ કરજો, મારે એ પ્રમાણે તમારી સાથે વાત કરવી જોઈતી ન હતી. જ્યાં લાગે છે કે આપણી ભૂલ છે ત્યારે જો આપણે આપણી ભૂલ, આપણા ગુના આપણે સ્વીકારીએ છીએ, તો એમ નથી કે તો નાણાંનો આશીર્વાદ મળશે, પણ પ્રભુ તરફથી આનંદ મળશે, શાંતિ મળશે. હાલેલુયા. અને રાત્રે ઊંઘી શક્યો હું અને જાણે મારો આનંદ મને પાછો મળી ગયો. Praise the Lord, hallelujah. આપણા જીવનમાં આવી ઘણી બધી બાબતો છે, ઘણીવાર આપણે નથી કહી શકતા, એક યા બીજા કારણે કદાચ આપણને આપણી આપણા પ્રયત્નો દ્વારા આપણે નથી કરી શકતા. ઘણીવાર વ્યક્તિઓને તેમનો અહમ, તેમનો હોદ્દો અથવા તેમની પર્સનાલિટી તેમને રોકી લે છે. પણ જેમ પાઉલ કે છે એમ હું તેમની સહાયથી બધું કરી શકું છું. જો આપણે નમ્ર બની જઈએ છીએ અને એ પ્રમાણે કરીએ છીએ તો સાચે જ આજે પણ એ જ પ્રભુ છે કે જે આપણી ભૂલો અને ગુનાઓ અને પાપોને માફ કરે છે. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં તમારું પવિત્ર નામ લેવાના માટે અમને બધાને આ સુંદર તક આપી, નાની સંગત આપી. અને પ્રભુ, અમે જાણીએ છીએ એમ કે તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી અને અમે ખચિત વિશ્વાસ રાખીએ છીએ આજના દિવસમાં અમારા સર્વન માટે તમારી પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. પ્રભુ, તમારી યોજનાઓ અમારા જીવનમાં આશીર્વાદિત થાય, સફળ થાય, અમારા માટે રાખી મૂકેલા આશીર્વાદો અમે પ્રાપ્ત કરીએ. પ્રભુ, એવું થવા દે, એવું અમારું જીવન આજના દિવસોમાં બનેલું રહે. પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુ, કોઈ પણ રીતે પ્રભુ અમે પાછા ના પડીએ, તમારામાં નબળા ના પડીએ, પણ પ્રભુ અમે હિંમતથી, મજબૂતથી, મજબૂત બનીને દરેક પરિસ્થિતિમાં, દરેક પરિબળોમાં અમે તમારી પાછળ ચાલીએ અને પ્રભુ અમારા જીવનો દ્વારા તમને મહિમા મળે એવું થવા દો. પ્રભુ, આજે સવારમાં પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, અમારાથી કોઈને મનદુખ થયું છે, અમારી ભૂલ છે, અમે કોઈનું ખરાબ કર્યું છે, ખરાબ વિચાર્યું છે, ખરાબ બોલાઈ ગયું છે, પ્રભુ, અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ કે અમને મદદ કરજો કે અમે એકબીજાની સાથે ફરીથી સુમેળ કરી લઈએ, અમે માફી માંગી શકીએ એવી હિંમત અમને પૂરી પાડો. પવિત્ર આત્મા પિતા અમને બધાને સહાય કરે એવું તમે થવા દેજો. હા પ્રભુ, મારા કજિયાઓ પ્રભુ અમે આજે એકબીજાની આગળ મૂકીને પ્રભુ કબૂલાત કરીને બધી બાબતોથી અમે બહાર નીકળી જઈએ એવું તમે થવા દેજો પ્રભુ. એટલા માટે કે પ્રભુ આજના દિવસના અમારા આશીર્વાદો અને પ્રભુ જે અમારા જીવનને માટે તમે આશીર્વાદ રાખી મૂક્યા છે એ આશીર્વાદોથી અમે વંચિત ના રહીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ આ સવારમાં, આ સુંદર દિવસમાં, આગળના સમયમાં પ્રભુ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. આજના દિવસની અમારી બધી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ. અમને બધાને તંદુરસ્ત રાખજો. જો અમે તમારા માર્ગમાં નથી, હજી પણ પ્રભુ અમે તમારાથી દૂર છે, કોઈક એવી બાબતો છે, ભૂલો કરીએ છીએ, તો પ્રભુ મદદ કરજો અમને પ્રભુ. કંઈ પણ એવી બાબત છે કે જે હજી પણ તમારી ને મારી વચ્ચે એ દિવાલ રૂપ છે, ભીત રૂપ છે, આશીર્વાદોને રોકી રહી છે, તો પ્રભુ અમને દૂર કરવાના માટે મદદ કરજો પ્રભુ. હા પ્રભુ, માફી માંગતા જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા અમારા બધા પાપોને તમે માફ કરજો પ્રભુ. તમામ દુઃખી લોકોની સાથે રહેજો. તમામ બીમારો જેઓ જાત જાતના રોગોથી નિદાન પામેલા છે તેઓ સર્વ સંપૂર્ણ સાજા થાય એવું થવા દેજો. જે લોકો ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ સોબતોમાં છે, ત્યારે પ્રભુ તેઓને માટે પણ પ્રાર્થના કરશે કે તેઓ પાછા ફરે, પસ્તાવો કરે અને પ્રભુ તમને જીવન સોંપે એવું તમે થવા. જેમને તમારું નામ નથી મળ્યું તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેઓને તમારી ઓળખાણ મળે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ફૂલ કરે, તમે જ દેવના દીકરા છો એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ તૂટેલા ઘરને જોડજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ રોજગાર નથી તમે તેમને રોજગાર આપજો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને પ્રભુ ખોટા તોમતોને પ્રભુ તમે ખાલી જ કરજો. પ્રભુ, વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, જે હોય એમ પોતાની નોકરી ગુમાવી છે પ્રભુ, તમે તમે એને નવી જવાબ આપજો પ્રભુ. હા પરમેશ્વર પિતા, હવે એના આગળના સમયમાં તમે અમારી સાથે રહો. આજના દિવસના મારા ઓડિયો, વીડિયો, યુટ્યુબ, ફેસબુકની તમામ પ્રકારની મીડિયાથી સેવાઓને તમે આશીર્વાદિત કરીને સફળ કરજો અને ફળવંત બનાવજો. અને પ્રભુ, ઘણા બધા લોકોને અમે તમારું નામ આપી શકીએ એવું થવા દેજો. વિશ્વાસના ઘરના દરેક લોકોનું ઘરનું તમે ભરણ પોષણ કરજો. આગળના સમયમાં મારી સાથે રહો અને સાંજે આભાર માનો તેડી લાવજો માગતા અબ્બા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.